નમસ્કાર મિત્રો, halvad શહેરમાંથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં અવારનવાર કેનાલમાં પડી જવાના કે અકસ્માતે ડૂબી જવાના બનાવો સામે આવતા હોય છે. ત્યારે ફરી એક વખત halvad શહેરમાંથી પસાર થતી ધાંગધ્રા બ્રાંચ કેનાલ, આમ તો હોટલ જે પરિશ્રમ છે તેની પાછળની સાઈડમાં જ કેનાલમાં ઝંપલાવી હોવાની કે અથવા ડૂબી ગયો હોવાની આશંકા અત્યારે શોધખોળ ચાલી રહી છે. અને અહીંયા કેનાલ કાંઠેથી જે યુવાન છે બ્રિજેશ, તેના ચપ્પલ અને મોટરસાયકલ મળી આવ્યું છે અને તેની આશંકાએ હાલમાં શોધખોળ ચાલી રહી છે અને તેને લઈ પરિવારજનો પણ અહીંયા ઘટના સ્થળે પહોંચે છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો લાઈવ બતાવી રહ્યા છે. આમ તો halvad શહેરમાંથી પસાર થાય છે આ ધાંગધ્રા બ્રાંચ કેનાલ, તેમાં અવારનવાર ઘણા બધા બનાવો સામે આવતા હોય છે. જે પ્રકારે વાત કરીએ તો થોડા મહિના પહેલાં જ અહીંયા એક મહિલા ડૂબી ગઈ હોવાનો પણ બનાવ સામે આવ્યો હતો. આમ Halvadની જે આ ધાંગધ્રા બ્રાંચ કેનાલ પસાર થાય છે તેમાં અવારનવાર કેનાલમાં ડૂબી જવાના બનાવો સામે આવતા લઈને જ ફરી એક વખત આવો જ બનાવ સામે આવ્યો છે ને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પ્રકારે આ halvad શહેરમાંથી પસાર થાય છે આ ધાંગધ્રા બ્રાંચ કેનાલ, જે આ બાઇક અને ચપ્પલ તમે જે પ્રકારે જોઈ રહ્યા છો તે કેનાલ કાંઠેથી મળી આવ્યું છે તે તેની આશંકા છે હોટલ જે પરિશ્રમ છે ત્યાંથી. અને આ બનાવની જાણ થતાની સાથે જ પરિવારજનો જે ગતકાલથી શોધખોળ કરી રહ્યા છે અને અત્યારે પણ શોધખોળ કરી રહ્યા છે. આમ તો જે આ યુવાન ગુમ થયો છે બ્રિજેશ દયારામભાઈ, તે ઓગણીસ વર્ષીય યુવાન હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે, પરંતુ કેનાલમાં અકસ્માતે પડી ગયો કે કેમ તે દિશામાં હાલમાં તપાસ ચાલી રહી છે. અને સાથે જ halvad નગરપાલિકાની ફાયરની ટીમ પણ અહીંયા પહોંચી છે અને ત્યાંથી જ આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે halvad શહેરના. તો halvad શહેરની આ ધાંગધ્રા બ્રાંચ કેનાલ છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો જે પ્રકારે અત્યારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ તો તો halvad શહેરના દ્રશ્યો છે અને halvad શહેરમાં જે હોટલ પરિશ્રમ આવેલી છે ને તેની પાછળના દ્રશ્યો છે. કારણ જ્યાં ગતકાલે જે યુવાન ગુમ થયો હતો ને તેના ચપ્પલ અને બાઇક અત્યારે મળી આવ્યું છે ને તેમાં કેનાલમાં ડૂબી ગયો હોવાની આશંકાએ હાલમાં પરિવારજનો અહીંયા પહોંચ્યા છે. યુવાનનું નામ છે બ્રિજેશ દયારામભાઈ, ઉંમર આશરે ઓગણીસથી વીસ વર્ષ છે અને ખારીવાડીનો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. જોકે હાલમાં શોધખોળ ચાલી રહી છે અને નગરપાલિકાની ફાયરની ટીમ પણ અહીંયા પહોંચી છે અને તેઓ દ્વારા શોધખોળ ચાલી રહી છે. જે પ્રકારે જેસીબી પણ લાવવામાં આવ્યું છે, બાવળને જે કાંટાએ નાખી અને એક નાલામાંથી વારાફરતી ગરકાવીને આવી રીતે તેની શોધખોળ ચાલી રહી છે. સાથે જ નગરપાલિકાની ફાયરની ટીમ પણ પહોંચી છે. પરિવારજનો પણ મોટી સંખ્યામાં તમે જે પ્રકારે જોઈ રહ્યા છો અને મોટરસાયકલ મળી આવ્યું છે ને તેને લઈને જ કેનાલમાં ડૂબી ગયો હોવાની આશંકાએ શોધખોળ ચાલી રહી છે ને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો halvad શહેરની આ ધાંગધ્રા બ્રાંચ કેનાલ છે અને તેમાં જ આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અત્યારે આ સમાચાર મળતાની સાથે જ મોટી સંખ્યામાં પરિવારજનો તેમજ આજુબાજુના લોકો પણ અહીંયા પહોંચ્યા છે અને આ યુવાનની શોધખોળ ચાલી રહી છે. જો કે કેનાલમાં ઝંપલાવ્યું છે કે કેમ અને શું કારણે ઝંપલાવ્યું અને તેના ચપ્પલ અને બૂટ, સોરી, ચપ્પલ અને મોટરસાયકલ હાલમાં મળી આવ્યું છે, પરંતુ યુવાનની હાલમાં શોધખોળ ચાલી રહી છે અને યુવાનમાં યુવાને કયા કારણોસર ઝંપલાવ્યું આ બધા તપાસના વિષય છે. હાલ તો આ ઘટનાને લઈ અહીંયા મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચ્યા છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.